અંકલેશ્વરમાં ગતરોજ વરસેલા ભારે વરસાદના પગલે કાપોદ્રા પાટિયા અને ભડકોદરા ગામના રોડ ઉપર પાણી ફરી વળતા નદીઓ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ વચ્ચે અંકલેશ્વર પંથકમાં ગતરોજ સમી સાંજે ભારે વરસાદ ખાબકતા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વરસાદી પાણી કાપોદ્રા જવાના માર્ગ ઉપર ફરી વળતા સૂર્યકિરણ સોસાયટીના આંતરિક માર્ગો પાણીમાં ગરક થઈ ગયા હતા, તો કાપોદ્રા પાટિયા પાસે કાસના પાણી જાહેર માર્ગ ઉપર ફરી વળતા વાહન ચાલકોએ યાતનાઓ વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે અંકલેશ્વરના ભડકોદરા ગામની સોસાયટીના રોડ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા, જેના કારણે રાધે પાર્કમાં પણ વરસાદી પાણીની નદીઓ વહેતી જોવા મળી હતી. વરસાદી પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી હતી.
इस रोड पे आने जाने में बहुत दिक्कत है, सारी गाड़ियां फंस गई हैं, लोग बहुत परेशान हो रहे हैं। जबकि आगाही आज 4-5 दिन से था पानी का, लेकिन फिर भी तंत्र द्वारा कुछ किया नहीं जा रहा है। तो तंत्र से मेरे को यही आग्रह है कि इस रोड पे जो है काम किया जाए और इसको व्यवस्थित बनाया जाए, नाली बनाई जाए, रोड बनाई जाए, क्योंकि इसमें 3-4 एक्सीडेंट आज बारिश में भी कम से कम 3-4 एक्सीडेंट हो गए, लोगों की गाड़ियाँ टूट गई, गाड़ियाँ बह गई, बहुत सारे लोग को हम लोग ले गए, इलाज कराए, उपचार करवाए।
રવિવારે મોડી સાંજથી ભરૂચ જિલ્લામાં વરસી રહેલા ભારે વરસાદે મુખ્ય માર્ગો, સોસાયટી વિસ્તારોમાં પાણી જ પાણી કરી દીધું છે. મુખ્ય માર્ગો ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓ અને વેપારીઓની યાતનાનો પાર રહ્યો ન હતો. ભરૂચ શહેરમાં સેવાશ્રમ રોડ, પાંચબત્તી, કસક, દાંડિયા બજાર, ધોળીકુઈ, ફુરજા ચાર રસ્તા વિસ્તારમાં જાણે પાણીના ધોધ વહી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો હતો. જૂના ભરૂચમાં ખુલ્લી ગટરો વચ્ચે વરસાદમાં ધસમસતા પાણીએ જનજીવન ખોરવી નાખ્યું હતું. ત્યાં સોસાયટી વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ફરી વળતા પાલિકા તંત્ર સામે રોષ ફાટી નીકળ્યો હતો. શહેર અને જિલ્લામાં લાખો કરોડોના ખર્ચે કાસની સફાઈ અને પ્રી મોન્સૂન કામગીરી વચ્ચે પણ ઠેર ઠેર પાણી ભરાતા નબળી ડ્રેનેજ સિસ્ટમ અને નિકાલની વ્યવસ્થાના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ભારે વરસાદના કારણે માર્ગો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો પણ અટવાઈ જવા સાથે ટ્રાફિક જામની સ્થિતિ પણ વિકટ બની હતી. સોમવારે સાંજે વીતેલા 22 કલાકમાં સૌથી વધુ અંકલેશ્વરમાં 7.5 ઇંચ, વાલિયામાં 4.75 ઇંચ, ભરૂચમાં 3.75 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો. જ્યારે અન્ય તાલુકામાં હાંસોટ અને નેત્રંગમાં 3.5 ઇંચ, ઝઘડિયામાં 3 ઇંચ, વાગરામાં 2.25 ઇંચ, આમોદમાં 1.5 અને જંબુસરમાં 1 ઇંચ વરસાદ વરસ્યો હતો.